આપણા સુરતમાં અદ્યતન ટેકનોલોજી ધરાવતું એક ખાસ દ્રષ્ટિકોણ સાથે સંકલ્પ સ્કિન કેરનું ઉદ્ઘાટન કિન્નર સમાજના અગ્રણી નૂરી કુંવરના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના યુગમાં લોકો રાજકીય અગ્રણી કે કોઈ સેલિબ્રિટી અથવા પોતાના ફેમિલીના હસ્તે કોઈ પણ નવા સાહસના ઉદ્ઘાટન કરતા હોય છે, પરંતુ સંકલ્પના ઉદ્ઘાટનની ખાસ અને ગૌરવપૂર્ણ બાબત એ હતી કે ક્લિનિકના માલિકોએ એક સમાજ સેવક અને કિન્નર સમાજના આગેવાન નૂરી કુંવરના હાથે ઉદ્ઘાટન કરાવી સમાજને નવી દિશા ચીંધવાનું ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હતું. ક્લિનિકના મુખ્ય આગેવાન ડોક્ટર કિંજલ પાઠક, ડોક્ટર અંકિત ચૌધરી, ડોક્ટર રાજીવ સોનીએ વધુ જણાવ્યું હતું કે સંકલ્પ સ્કિન કેરમાં અદ્યતન ટેકનોલોજી અને યુએસ એફડીએ પ્રમાણિત મશીનરીનો ઉપયોગ કરવામાં આવે છે, જે એકદમ ચોક્કસાઈ વાળું પરિણામ આપે છે. અને આ ક્લિનિક કારગિલ ચોક, પીપલોદમાં આવેલું છે, જ્યાં તમે skin, hair and laser related તમામ ટ્રીટમેન્ટ અનુભવી ડોક્ટર અને ટીમ દ્વારા કરાવી શકો છો.
હેલો, હું ડૉક્ટર કિંજલ પાઠક છું સ્કલ્પ સ્કિન ક્લિનિકની. જનરલી સ્કિન ટ્રીટમેન્ટ્સ અહીંયા આપણે ત્યાં બધી જ અવેલેબલ છે, જેવું કે સ્કિન વ્હાઇટનિંગ છે, સ્કિન ગ્લોનો કોઈકને કન્સર્ન છે, યા તો પછી હેર ફોલ છે, અત્યારની જે બી એડવાન્સ ટ્રીટમેન્ટ છે, ગ્લુથાથિયોન આઈવી ડ્રીપ, રાઈટ? તો everything is under one roof, and yes, we have best machines જે યુએસ એફડીએ અપ્રુવ છે, and you can come and take our treatments also. It is very amazing. So yes.
આજે સ્કલ્પ્ટ સ્કિન કેરના ઓપનિંગમાં આવ્યા છે અને બહુ જ સરસ લાગે છે. જે ડેલીની અંદર લોકોની બિઝી લાઈફ છે, એના પછી પોતાની સ્કિન પર ને પોતાની જાત પર એટલું ધ્યાન નથી રાખી શકતા, પરંતુ એને કઈ જગ્યા પર જઈને તમે તમારી સ્કિન માટે, હેર માટે અને પોતાના વધારે સરસ રીતે પોતાના દેખાવ માટે તમે કામ કરી શકો છો. તો બહુ બધા મિસકન્સેપ્ટ પણ હતા અને કોઈ ટ્રસ્ટેબલ વ્યક્તિ એવા લાગતા નહોતા કે જ્યાં જઈને આપણે આપણી સ્કિનને લઈને અને બીજી બધી વસ્તુની સમસ્યાઓને લઈને આપણને સરસ નિરાકરણ મળે. તો બહુ જ સરસ ફેસિલિટીઝ અને બહારની ફોરેનની મશીનો દ્વારા આ સ્કલ્પ્ટ સ્કિન કેર એ બહુ જ સરસ ઓપનિંગ કરી છે, એમાં હું આવી છું. અને એમની બધી જે પણ ટ્રીટમેન્ટોના વિશે મેં જાણ્યું તો આ બધું ફોરેનમાં થતી ટ્રીટમેન્ટો છે, જે સ્કિનને વધારે રીજનરેટ કરવામાં અને આપણને વધારે સરસ દેખાવામાં મદદ કરી શકે છે. તો આ જોઈને ખુશી થઈ.
તમને આજે રિબિન તમારા હાથે કપાય, શું કહેશો?
બહુ જ માનની વાત છે કે એમણે બીજી કોઈ સેલિબ્રિટીને જોઈએ તો બોલાવી શકતા હતા, પરંતુ અહીંયાની મેં સુરતની લોકલ જ છું અને મને બોલાવ્યું ને આ માન આપ્યું એ બદલ એમનો ખૂબ આભાર. અને આની જરૂર હતી, કેમ કે લોકો કોરિયન સ્કિન કેર ને આ બધાના નામ પર કેટલા હજારો રૂપિયા લઈ લે છે, પરંતુ રિઝલ્ટ નથી મળતું. ઇવન મેં પોતે પણ પર્સનલી જાણું છું એવા લોકોને કે જે એટલું સરસ રિઝલ્ટ નથી આપી શકતા, પણ એમની જે બધી વસ્તુઓ અને ફેસિલિટીઝ જોઈ તો એ જોઈને મને બહુ આનંદ થયો. બોમ્બે અને બીજી બધી જગ્યા પર હવે જવાની મને નહીં જરૂર લાગતી, સુરતમાં આપણને સ્કલ્પ મળી ગયું છે.